ગબ્બરભાઈ વનાજી ઠાકોર કલાકાર, અર્જુનભાઈ વનાજી ઠાકોર એ પણ કલાકાર. આ ત્રણ પરિવાર ઉપર આ બંધારણનો અમલ આજથી અહીં બેઠા બેઠા ચાલુ છે.
મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અને અત્યારે ઠાકોર સમાજનું એક નવું બંધારણ બાંધવામાં આવ્યું હતું, જેનું ઉલ્લંઘન અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર ઝાબડિયા ગામે કરવામાં આવ્યું છે. અને આ ઉલ્લંઘન કરવા બાબતે સમાજે એમને એક વર્ષ સમાજની બહાર, મતલબ કે નાત બહાર કરી નાખ્યા છે, જેનો વિડીયો ક્લિપ અમારી જોડે આવે છે. તો એ વિડીયો ક્લિપ જુઓ અને સમજો કે કઈ રીતે એમને જે ડીજેનું ઉલ્લંઘન કર્યું છે એ બાબતે સમાજે કઈ રીતે નાત બહાર કર્યા છે. આ વિડીયો ક્લિપ જુઓ અને સમજો.
બંધારણનો ભંગ કર્યો છે પરિવાર ઉપર. લહેરાજી રતનજી ઠાકોર કે જેમના ઘરે લગ્ન હતા, ગબ્બરભાઈ વનાજી ઠાકોર કલાકાર, અર્જુનભાઈ વનાજી ઠાકોર એ પણ કલાકાર. આ ત્રણ પરિવાર ઉપર આ બંધારણનો અમલ આજથી અહીં બેઠા બેઠા ચાલુ છે. સાહેબ, સમાજ એ માથાનું ફાળ્યું છે. સમાજ માથાનું ફાળ્યું છે. અમૃત ઠાકોર હોય તો ના ચાલે. સમાજ મા બાપ છે.
સમાજના વિવાદ બાદ ગબ્બર ઠાકોરે પણ મીડિયા સામે એમની રજૂઆત કરી છે, એમનું એક નિવેદન આપ્યું છે. જ્યારે મીડિયાએ એમને સવાલ કર્યા કે સમાજનું બંધારણ તમે કેમ તોડ્યું, ત્યારે ગબ્બર ઠાકોરે પણ એમને જવાબ આપ્યો છે. તે જવાબ શું છે એ પણ જોઈ લો.
કાલની ચર્ચા ચાલુ હતી. પહેલા તો 3 વાગ્યા સુધી રાહ જોઈ છે. 1 વાગ્યાનું કીધું હતું એ લોકોને. આખું મેં એકલા વાટ જોઈ નહીં, પણ આખા ગામના બધા લોકો છે. 4-5 જણાના લોકોને આયોજન કર્યું છે. અડધા ગામની સહમતિ લીધી નથી. લગભગ આખું ગામ જ મારા ફેવરમાં છે. શોખ ને ભાઈ, આ જુઓ ખાલી. અને
ભાઈ, તમારા ગામમાં બેઠક છે, તમને જાણ કરાઈ હતી?
ના, કોઈ જાણ, કોઈને ફોન જ નહીં.
કોઈ હજી સુધી કોઈ જાણ કરાઈ?
ના, એ લોકોને આજ કશું પૂછ્યું જ નહીં.
તમને કોઈ નિર્ણય અત્યારે જાણ છે?
ના, કોઈ ખબર નહીં.
એટલે જો આ પ્રકાર
3 વાગ્યા સુધી મેં રાહ જોઈ. મારો પ્રોગ્રામ હતો અમદાવાદની અંદર, પણ આજની મિટિંગ સારું કરીને પ્રોગ્રામ પણ કેન્સલ કરી દીધો છે. પૂછવામાં આવે ને કોર્ટે એક વખત કોઈ બી તમને પૂછે છે ને, આ લોકો ડાયરેક્ટ બંધારણ પોતે મરજીની માલિકથી કરી નાખે. કોઈ બીને દોષી ભાઈ મરજીને માલિકથી સાહેબ, આ લોકોને લોકચાહનાથી જે સમાજના લીધે જ આ લોકો નેતાને આગેવાનો બધા બન્યા છે. પણ એ કોઈ બી નાના વ્યક્તિને કે સમાજના દીકરાને રોજગારી બંધ કરાવવા દબાવવા માગે એટલે આ યોગ્ય વાત નથી. અને મારા એકલાની વાત નથી, આ લગભગ 10,000 લોકો છે આવા જે સંગીતના ચેડે જોડાયેલ. આમ તો 1 લાખ લોકો છે આખા ગુજરાતના ગણે. 3 જિલ્લાનામાં જ બંધી કરી છે, બાકી આખા ગુજરાતમાં બી કરવી જોઈએ ને.
તો મિત્રો, આ હતું ગબ્બર ઠાકોરનું નિવેદન, જેમાં મીડિયાએ સવાલ કર્યા એના જવાબ ગબ્બર ઠાકોરે આપ્યા છે. અને જો તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા ને આવા વિડીયો અમારી ચેનલમાં આવતા રહેશે. ધન્યવાદ.